ધોરણ બારની પરીક્ષા દરમિયાન આણંદમાં કરમસદ પરીક્ષા કેન્દ્રમાં માસ કોપી કેસની ઘટના બહાર આવી. જિલ્લા શિક્ષણ અધિકારીની મુલાકાત દરમિયાન સરદાર પટેલ વિદ્યા મંદિર સેન્ટરમાં બારીમાંથી કોઈ જવાબ લખાવી રહ્યાનું સામે આવ્યું છે. શિક્ષણ અધિકારીને જોઈ અજાણ્યો યુવક ભાગી જતા જિલ્લા શિક્ષણ અધિકારીએ કાર્યવાહી કરી છે. પરીક્ષા કેન્દ્રના પચાસ વ્યક્તિઓના સ્ટાફને સામૂહિક સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આજના પેપરમાં નવા સ્ટાફ સાથે પરીક્ષા શરૂ કરવામાં આવી. આ વિશે વધુ જાણકારી મેળવીશું. સંવાદદાતા જલ્પેશ પટેલ ફોન લાઈન પર જોડાયા છે. જલ્પેશ, ધોરણ બારની બોર્ડની પરીક્ષામાં માસ કોપી કેસનો પર્દાફાશ થયો છે, કયા પ્રમાણે કાર્યવાહી કરવામાં આવી રહી છે હાલ?
ચોક્કસથી ગંભીર બેદરકારી કહી શકાય, કારણ કે જે રીતના બોર્ડની એક્ઝામ હોય છે અને સરકાર અને તંત્ર જે રીતના તૈયારીઓ કરતી હોય છે તે તૈયારીઓ ઉપર આજે કરમસદમાં પાણી ફરી વળ્યું છે. કહી શકાય કે પચાસ લોકોને એક સાથે જિલ્લા શિક્ષણ અધિકારીએ સસ્પેન્ડ કર્યા છે અને આજે નવા સ્ટાફ સાથે જે પરીક્ષાની શરૂઆત કરવામાં આવી છે. જે રીતના જિલ્લા શિક્ષણ અધિકારીએ સ્કૂલની મુલાકાત લીધી હતી, મુલાકાત દરમિયાન બારી પાસે એક અજાણ્યો વ્યક્તિ કોઈ કોઈ વિદ્યાર્થીને પેપર લખાવતો હોય, જવાબો લખાવતો હોય તેવા દ્રશ્યો જે જિલ્લા શિક્ષણ અધિકારીને નજરે પડતા જિલ્લા શિક્ષણ અધિકારીને જોઈને જ તે શખ્સ ભાગી ગયો હતો. જિલ્લા શિક્ષણ અધિકારીએ તાત્કાલિક કાર્યવાહી કરતા જે પચાસ લોકો જે સ્ટાફ હતો તે પચાસ લોકો.
જી જી જલ્પેશ, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે જિલ્લા શિક્ષણ અધિકારી કામિનીબેન ત્રિવેદી જોડાયા છે ફોન લાઈન પર. કામિનીબેન, આપનું સ્વાગત છે. આટલી મોટી બેદરકારી, પરીક્ષા કેન્દ્રમાં પચાસ કર્મચારીઓનો સ્ટાફ હોવા છતાં આટલા આટલી મોટી બેદરકારી, બોર્ડની પરીક્ષામાં કોઈ આવી અને જવાબ લખાવી જાય છે અને હવે આ જે મોટું મોટી કાર્યવાહી કરવામાં આવી છે, પચાસ લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, આખો ઘટનાક્રમ કેવી રીતનો હતો, આપની પાસે કેવી પ્રકારની જાણકારી છે?
આણંદ જિલ્લાના કરમસદ સરદાર વલ્લભભાઈ પટેલ હાઈસ્કૂલ ખાતે ગઈકાલે ભૂગોળના પેપર દરમિયાન મારે ઓચિંતી મુલાકાત લેવાની થઈ સેન્ટરની, ત્યારે એક બ્લોકની બહારથી કોક લખાવી રહ્યું છે એવું ધ્યાન પર આવતા મેં જાતે તપાસ કરી તો એ વ્યક્તિ તો ભાગી ગયા ત્યાંથી. એ કોણ છે એની હજી એ મળી શકી નથી ભાળ, એમની તપાસ ચાલુ છે. પણ વિદ્યાર્થીઓને અને બીજું કંઈ નુકસાન ન થાય તે માટે પેપર શરૂ રાખવામાં આવ્યું હતું અને તાત્કાલિક ત્યાંથી સ્થળ સંચાલક અને જે વહીવટી કર્મચારી બધો હતો એ સ્ટાફ બદલી દેવામાં આવ્યો છે અને બીજા સ્થળ સંચાલક ત્યાં મૂકી દેવામાં આવ્યા છે.
જી, આભાર કામિનીબેન અમારી સાથે જોડાવા માટે અને તમામ વાતચીત કરવા માટે.
હા.
આપણી સાથે કેળવણી મંડળના ચેરમેન નિલેશભાઈ પટેલ ફોન લાઈન પર જોડાયા છે. નિલેશભાઈ, આપનું સ્વાગત છે. આખી ઘટના બની છે કરમસદમાં, પચાસ કર્મચારીઓનો સ્ટાફ હોવા છતાં કોઈ અજાણ્યો વ્યક્તિ આવી અને ચોરી કરાવે છે, કોપી કેસ થાય છે, શું કહેશો તેને લઈને?
આમાં શું આમાં શું છે બેન કે અમે લોકો તો કોઈ પણ અમારા મંડળના સંચાલક કોઈ ત્યાં જતું નથી, કારણ કે જ્યારે દસ બાર દસમા બારમાની એક્ઝામ શરૂ થાય તો અમે ત્યાં કોઈ પણ હાજર રહેતા નથી. ટોટલ અમે સ્કૂલ માધ્યમિક શિક્ષણ બોર્ડને સોંપી દઈએ છીએ કે એમને જ જેનો જે સ્ટાફ મૂકવો હોય એ સ્ટાફ મૂકે, અને આ બધો સ્ટાફ બહારનો હતો.
હા, બહારનો સ્ટાફ હતો એ વાત સાચી આપની, પરંતુ આટલી મોટી બેદરકારી સ્ટાફ હોવા છતાં?
ભાઈ, એ અમારી જવાબદારી નથી, હવે એ લોકોની જવાબદારી છે ને, શિક્ષણ બોર્ડની જવાબદારી છે, અમારી જવાબદારી નથી બધી. અમે તો કેમેરા બેમેરા બધું મૂકીને આપેલું છે.
જી, તમારો કોઈ સ્ટાફ નતો?
ના, અમારો કોઈ સ્ટાફ નથી ત્યાં.
જી, આભાર નિલેશભાઈ અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે. તો જિલ્લા શિક્ષણાધિકારીને જોતા જ અજાણ્યો યુવક ભાગી ગયો અને પચાસ પચાસ લોકો હોવા છતાં, પચાસ વ્યક્તિઓનો સ્ટાફ હોવા છતાં આ યુવક આવી અને પેપરના જવાબો લખાવી રહ્યો હતો. આ મોટી બેદરકારી, સરદાર વિદ્યા મંદિરમાં ઘોર પાપ, વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે પણ ક્યાંક ને ક્યાંક ચેડા થતા હોય એવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. આ સ્ટાફ બહારનો હોવાની વાત નિલેશભાઈ પટેલ, કેળવણી મંડળના ચેરમેને ABP Asmita સાથેની વાતચીતમાં કહી છે. આજના પેપરમાં નવા સ્ટાફ સાથે હવે પરીક્ષાની શરૂઆત કરવામાં આવી છે. જિલ્લા શિક્ષણાધિકારી અચાનક પહોંચ્યા શાળાએ અને ત્યારે તેમની નજર પડી કે અજાણ્યો કોઈ યુવક આવ્યો છે અને વિદ્યાર્થીઓને ચોરી કરાવી રહ્યો છે, અને જિલ્લા શિક્ષણાધિકારીને જોતા જ આ અજાણ્યો યુવક ત્યાંથી ફરાર થઈ ગયો. હવે આ યુવક કોણ હતો, કેટલા લોકોને ચોરી કરાવી છે, વિદ્યાર્થીઓને પણ પૂછપરછ કરવામાં આવશે. અગર કેટલા લોકોએ ચોરી કરી છે તેને લઈને પણ હવે વધુ તપાસ હાથ ધરવામાં આવશે. તો પરીક્ષા કેન્દ્રના પચાસ કર્મચારીઓનો સ્ટાફ હતો, પચાસ પચાસ લોકો આ શાળામાં હાજર હતા, તેમ છતાં કેવી રીતે કોઈ બહારનો વ્યક્તિ આવી અને પેપરમાં ચોરી કરાવી જાય એ સૌથી મોટો પ્રશ્ન છે. આપણી સાથે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા ફોનલાઈન પર જોડાયા છે. સર, આપનું સ્વાગત છે. આટલી મોટી બેદરકારી, હવે શું કાર્યવાહી થશે?
પૂરા ગુજરાતની અંદર ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષા ખૂબ શાંતિ અને બહુ સારી રીતે બે પેપર્સ ગયા છે. એમાં એક પણ જગ્યાએ કોઈ પણ બાબતનો પ્રોબ્લેમ આવ્યો નથી અને આખી પરીક્ષા વ્યવસ્થામાં એક પણ જગ્યાએ ગેરનીતિ ન થાય એ બાબતમાં તમામ સેન્ટરો પર સીસીટીવી કેમેરા અને આપણી સ્કોડની બધી વ્યવસ્થા કરી છે. કોઈ જગ્યાએ આવી ચોરી થતી હોય અથવા તો સેન્ટર પર ચોરી થતી હોય તો ચોક્કસ પ્રકારે અમારી સ્કોડ બધું છે અને એના એક્શન લેવાશે અને એ સેન્ટર પણ અમે કેન્સલ કરી દઈશું. આ બાબતની અમે ખૂબ ગંભીરતાથી અમારા તંત્ર અને અમારા માધ્યમિક બોર્ડની પૂરા ગુજરાતની અંદર તમામ સેન્ટરો પર એની નજર છે અને જ્યાં જ્યાં આવું થશે, થયું છે, લગભગ તો ગુજરાતમાં આ પહેલો જ બાબતમાં કોપી કેસનો વગેરે એ મીડિયા દ્વારા, હજી મારી પાસે પાક્કો રિપોર્ટ કોઈ આવ્યો નથી, મીડિયા દ્વારા મને જાણવા મળ્યું છે જે છે પારદર્શકતા રીતે ચોક્કસ પ્રકારે એના એક્શન લેવાશે.
સર, કેળવણી મંડળના ચેરમેન નિલેશભાઈ પટેલ સાથે જ્યારે અમારી વાત થઈ ત્યારે એમણે કહ્યું કે બહારનો સ્ટાફ હતો, તેમનો કોઈ સ્ટાફ નહોતો. તો આ બહારના કયા એવા સ્ટાફ છે કે જેમના હોવાથી આ પ્રમાણેની બેદરકારી સ્વરૂપ લે છે?
ચોક્કસ પ્રકારે એ આ આપના દ્વારા હજી તાજી જ ઘટના છે. મેં મારા મંડળના અધ્યક્ષ અને જે અધિકારીઓ છે એમને પણ સૂચના આપી છે, જે હશે તે ચોક્કસ પ્રકારે ગંભીરપણે એની વિચારણા સાથે એની આ કોઈ પણ બાળકના ભવિષ્ય સાથેના ચેડા અમે ચલાવી લેવા માંગતા છીએ નહીં. બહુ બધા વિદ્યાર્થીઓ ખૂબ શાંતિ રીતે પરીક્ષા આપી રહ્યા છે અને એમાં આટલી પંદર લાખ સ્ટુડન્ટોમાં આટલું એક જગ્યાએ આ બન્યું છે એ ચોક્કસ પ્રકારે ગંભીર છે અને એનું અમે સોલ્યુશન કરશું ને એની જે દોષિત હશે એની અમે કાર્યવાહી કરીશું.
જી જી, આભાર અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે. તો સરદાર પટેલ વિદ્યા મંદિર સેન્ટરમાં આ માસ કોપી કેસ જોવા મળી રહ્યો છે. આ વિશે વધુ વાતચીત કરીશું. આપણી સાથે કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષભાઈ દોશી ફોનલાઈન પર જોડાયા છે. મનીષભાઈ, આપનું સ્વાગત છે. જવાબદારો સામે કાર્યવાહી કરવાની વાતો ચોક્કસથી કરવામાં આવી રહી છે, પરંતુ આ કેટલી મોટી બેદરકારી?
ઘણી ગંભીર અને ચિંતાના વિષય એટલા માટે કહેવાય, જાહેર પરીક્ષા ધોરણ બારની આપણે સતત જાગૃતિની એની વાત કરીએ, કરોડો રૂપિયા પરીક્ષા સંચાલન માટે ખર્ચની જોગવાઈઓ કરીએ અને બીજી બાજુ વિદ્યાર્થીઓની માસ કોપી થાય, એટલે આને માત્ર તમે એક પરીક્ષાની કોપી કે એની ઉપર પગલાં લેશું કે એવું બધી પૂરતી વાત નથી, પણ સાથે સાથે આખી વ્યવસ્થાની અંદર સૌથી મોટા મોટી ખામી એ છે કે બાળકને પરીક્ષા ચોરી કરે એવું વાતાવરણ કેમ ઊભું થઈ રહ્યું છે? ગુજરાતની શૈક્ષણિક વ્યવસ્થામાં આપણે શા માટે એવી પરિસ્થિતિ છે? શિક્ષક વિનાની શાળા હોય, બાળક પરીક્ષા ખંડમાં પહોંચે ને ખબર નથી, કોચિંગ સેન્ટરોના રાફડા ફાટ્યા હોય, મોટી મોટી કંપનીઓ કોચિંગનો કરોડોનો બિઝનેસ ચલાવતી હોય, છોકરાઓને ભણાવવા માટે સરકારી શાળાઓમાં એમાં ક્યાંય શિક્ષકો ન હોય, અને જે પરિસ્થિતિ નિર્માણ, આ ઘણી ગંભીર ચિંતાના. જાહેર પરીક્ષામાં ચોરી એ મોટું દૂષણ છે. આ રાજકીય મુદ્દો કરતા એક મોટા મોટો ગુજરાતનો મુદ્દો છે. કોઈ પણ જાહેર પરીક્ષામાં ચોરી ન થવી જોઈએ. હું બાળકોને પણ વિનંતી કરું, પણ સાથે સાથે તંત્રને પૂછવા માંગુ, તમે કરોડો રૂપિયા પરીક્ષા સંચાલન પાછળ ખર્ચ કરો છો, જાય છે ક્યાં? તો આ બધી આટલી માસ કોપી થાય, શું તંત્ર નથી? આ તો એક પકડાવું, આવું કેટલા સેન્ટર ઉપર ચાલે છે, કઈ રીતના ખેલ ચાલે છે? પરીક્ષા પહેલા, પરીક્ષા દરમિયાન અને પરીક્ષા પછી ગુણ સુધારણાના કેવા કૌભાંડો ચાલે છે? ડમી રાઇટર્સ કેમ એ ગુજરાતના બોર્ડની ઓળખ બની હતી? ગુણ સુધારણા કૌભાંડ એ ગુજરાત બોર્ડમાં જ બન્યું હતું આ ભાજપ સરકારમાં. એટલે મારી વિનંતી છે, શિક્ષણના શુદ્ધિકરણ માટે વાતો નહીં, કડક કામગીરી કરવી પડે અને પારદર્શક કામગીરી કરવી પડે, તો જ ગુજરાતની શિક્ષણ વ્યવસ્થામાં શુદ્ધતા આવશે, પારદર્શકતા આવશે.
જી જી, આભાર મનીષભાઈ અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે. તો શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ તપાસના આદેશ આપી દીધા. જવાબદારો સામે કડક કાર્યવાહી કરીશું, આ વાત શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ ABP Asmita સાથેની વાતચીતમાં કહી છે, જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવશે, પરીક્ષા કેન્દ્ર રદ કરવા સુધીની કાર્યવાહી કરીશું. અધિકારીઓને તપાસ કરવાની સૂચના આપવામાં આવી છે. બાળકોના ભવિષ્ય સાથે ચેડા નહીં ચલાવી લેવાય, જે પણ જવાબદાર હશે તેમને બક્ષવામાં નહીં આવે. આ વાત પ્રફુલ પાનસેરિયાએ કહી છે ABP Asmita સાથેની વાતચીતમાં. તો હવે મોટી કાર્યવાહી કરવામાં આવશે. અત્યાર સુધી પચાસ લોકોનો જે સ્ટાફ હતો તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. એક તરફ કેળવણી મંડળના જે ચેરમેન હતા નિલેશભાઈ, તેમણે કહ્યું કે આ સ્ટાફ તેમનો નથી.